નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. ગુજરાતમાં આજે મહેસાણાની કડી અને જૂનાગઢની વિસાવદર બેઠક માટે પેટા ચૂંટણી માટે વહેલી સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થઈ ગયું છે.
કડી અને વિસાવદરની પેટા ચૂંટણીમાં મતદારો ઉત્સાહથી મતદાન કરી રહ્યા છે. તો આજે સવારે 11 કલાક સુધીમાં જ કડીમાં 28.25% અને વિસાવદરમાં 28.15% મતદાન થયું છે. વિસાવદર પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે મતદાન કર્યું છે. તો વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં હોબાળો મચ્યો છે. જુનાગઢના ડુંગરપુર ગામે પ્રાથમિક શાળામાં ભાજપના લોકો મતદારોને પ્રભાવિત કરતા આમ આદમી પાર્ટીના આગેવાનો આવ્યા હતા અને ભાજપના ઉમેદવારની સ્લીપના અંદર ઢગલા પણ રાખ્યા હતા. આ અંગે આપના હોદ્દેદારોએ સ્થળ ઉપર આવી મતદાન મથકે પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો છે. તો પોલીસે તાત્કાલિક આવી ભાજપના આગેવાનોને મતદાન મથકથી દૂર ખસેડ્યા છે. વિસાવદર તેમજ કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે આજે 19 જૂને મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધી મતદાન પ્રક્રિયા ચાલુ રહેશે. તો વિસાવદરમાં 2.61 લાખ મતદારો 297 મતદાન મથકો ઉપર મતદાન કરશે. તો કડીમાં 2.89 લાખ મતદારો 294 મતદાન મથકો ઉપર પોતાનો મત આપશે. વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં 293 બૂથો ઉપર વેબકાસ્ટિંગ દ્વારા ચૂંટણી પંચ સતત મોનિટરિંગ કરી રહ્યું છે. આ તમામ મતદાન મથકો ઉપર શાંતિપૂર્વક મતદાન થઈ રહ્યું છે. જૂનાગઢ કલેક્ટરે વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમની મુલાકાત કરી તમામ સ્ટાફને જરૂરી સૂચન કર્યા છે. તો વિસાવદર શહેરી વિસ્તારના મતદાન મથકો ઉપર મત આપવા માટે આવનાર દરેક મતદારને એક એક છોડ આપવામાં આવી રહ્યો છે. વહીવટી તંત્ર દ્વારા પર્યાવરણના જતન માટે છોડનું વિતરણ કરી પર્યાવરણ બચાવવા નવતર પ્રયોગ હાથ ધરાયો છે. તો જુનાગઢ જિલ્લા વિકાસ અધિકારીએ વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીના બૂથ ઉપર વૃક્ષનું વાવેતર કર્યું છે.
મતદાન કરવા આવ્યો હતો મારા પરિવાર સાથે અને મતદાન કરી દીધું છે. સમગ્ર કડી તાલુકામાં, શહેરમાં શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે અને બધા જ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરે એવી પણ મારી બધાને વિનંતી છે. અને ગુજરાતના વિકાસ અને પ્રગતિ માટે બધા મતદાન કરી રહ્યા છે, ત્યારે સ્વાભાવિક આજે મતદાન થયા પછી બધા જ સાથી કાર્યકરો સાથે અમે સાંજે મિટિંગ કરીશું અને વરસાદના કારણે થોડી ઝડપ અત્યારે મતદાનની ધીમી છે. બહેનો ઘરકામ પતાવીને પછી પરંપરા પ્રમાણે બપોરે મતદાન કરે છે, એ પ્રમાણે મતદાન થશે અને લગભગ 60%થી વધુ મતદાન નોંધાય એવો મને વિશ્વાસ છે.
બસ, માહોલ ખૂબ સારો છે અને જીતની આશા પૂરેપૂરી.
કેટલી લીડ મેળવવાની આશા છે?
હવે લીડમાં તો સ્વર્ગસ્થ શ્રી કરશનભાઈ ચૂંટણી જે જીત્યા અને એમણે જે લીડ મેળવી એના કરતાં પણ વધારે લીડ મળશે.
તેમને લગભગ 7,000 આસપાસ લીડ મેળવી છે, તમે કેટલી મેળવી?
નહીં, 28,000ની કદાચ લીડ હતી એમની છેલ્લી.
3થી 4, ઓકે.
એટલે 28,000 ઉપરની લીડ.
શું લાગે છે, કયા મુદ્દાઓથી તમને લાગે છે કે મતદારો તમને વધુ મત આપશે?
બસ, ભારતીય જનતા પક્ષની સરકાર જે 25-30 વર્ષથી છે અને એની જે કામગીરી છે સરકારની, એનાથી લોકો ખૂબ સંતુષ્ટ છે, ખુશ છે અને વિકાસના મુદ્દા ઉપર લોકો વોટ આપશે.